મારી જેવા નિર્ધનિયાના કેસ તો દેવીઓ તમારા મઠમાં હોય. મારા દુખિયાનો પોકાર જો દેવ તું સાંભળતી હોય તો, હે માં, આ ગમખોળ જંગલની માલપા નાનકડું એવું તળાવ ને તળાવની પાળની માથે તારો નાનો એવો મઢ છે, પણ આ મઢમાં તું જે દેવ હોય ને માડી, જો મારી વારે ચડીને મારું કામ કરીને મારી બેનનો ક્યાંય મને વાવડ પતો મળી જાય ને, તો આ મઢની માલિપા તું જે દેવ હશો ને, મારી કુળની દેવ ચામુંડા છે ને, મારી કળની હારો હાર હું દેવ તને પણ પૂજીશ. આટલું બોલી અને બે આંખો આડો હાથ દઈ અને તેથી દાદો ઉકો પોક મેકીને રોવા માંડ્યા ને સાહેબ.